કે હેમંતભાઈ, આની વાતની શરૂઆત બે રીતે થાય. હું દસ વર્ષ પહેલાથી હિસ્ટ્રી લઈને શરૂઆત કરું કે અત્યારથી શરૂઆત કરું, બંનેને આપણે પચીસ વર્ષના પાયામ પાયામાં ભાજપા સરકાર બેઠી છે. હવે હું પચીસ વર્ષની વાત નથી કરતો, પણ હું છેલ્લા દસ વર્ષની વાત કરું છું. આપણે લગભગ ઓગણત્રીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ આ જ મુદ્દાને લઈને હું પણ આ પ્લેટફોર્મ ઉપર હતો. આપણે એક વર્ષ પહેલા આપણે આવી જ રીતે આ જ મુદ્દાને લઈને ચર્ચા કરી છે, તમે માધ્યમ હતા અને તમે આ જ રીતે એની પ્રસ્તાવના બાંધી હતી, એટલે પ્રસ્તાવનામાં બહુ લાંબો ટૂંકો ફરક નથી. હું અહીંયા તમારા એક એક સુપ્રસિદ્ધ ચેનલ છે એના માધ્યમથી થોડીક ટેકનિકલ વાત એ મૂકું એટલા માટે કે આ પચીસ વર્ષથી એકને એક વાત છે છતાંય ફેરફાર કેમ નથી થતો કાંઈ. જો આવી રીતે સરકાર બેસે, એના એના જે બે ત્રણ મંત્રીઓ હતા, એક સેક્રેટરી હોય છે, હિતેન્દ્રભાઈ જેવા બહુ મજબૂત અને સારા આગેવાન છે કે જે સતત અમને મારી સાથે ખેડૂતની ચિંતા કરે છે, આવા તમામ લોકો બેઠા છે અને છતાં પણ દર વર્ષે આપણે આ એકની એક ચર્ચા કરવી પડે છે. એના મૂળમાં આપણે જઈએ તો હું એ કરું છું કે આ સરકાર આમાં જશે તો નિરાકરણ થશે. હું નિરાકરણ જ આપીશ, હું ટીકા નહીં કરું આજે. પહેલી વસ્તુ તે કે ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટી એનું એક વિભાગ કામ કરે છે કૃષિ અર્થવ્યવસ્થા, અને કૃષિ અર્થવ્યવસ્થા નીચે એક પાવુખ નામની એક યોજનાઓ છે, એને પાક ઉત્પાદન ખર્ચ કહે છે. ઓગણીસો ને છ્યાસી થી જ્યારથી હું એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં હતો ત્યારથી આ ગુજરાતમાં આ પાવુખ યોજના ચાલે છે. હેમંતભાઈ, બરાબર સમજવા જેવું મુદ્દો. અને ચોરાણું થી પંચાણું હું આ વિભાગનો હિસ્સો હતો, એમાં હું નોકરી કરતો હતો. એટલે અમારું કામ શું હતું કે ગુજરાતના ખેડૂતો, મારા જેવા અનેક ખેડૂત નોકરિયાતો છે, એ આખા ગુજરાતના ક્લસ્ટર, ગુજરાતના નવ છે, નવ ક્લસ્ટરની ઇન્ફોર્મેશન ખેડૂત ખેતી કરતા કરતા કયો કયો ખર્ચ કરે છે એની વિગત અમારે સરકારને આપવાની હોય, યુનિવર્સિટીને આપવાની. યુનિવર્સિટીને આપીએ એટલે કે કૃષિ અર્થ વિભાગને આપવાની. વિભાગ છે એ કૃષિ યુનિવર્સિટીને આપે, કૃષિ યુનિવર્સિટી છે એ ખેતી નિયામકને આપે, અને ખેતી નિયામક છે એ ભાવની મિટિંગ કરે, એના ઉપર આ બધા ભેગા થાય રાજકીય માણસો. સાહેબ, આ ચાર હપ્તાની અંદર આ કામ પહોંચે. તમે એક વસ્તુ વિચારો કે દેવું ગુજરાતનું દસ વર્ષ પહેલા અઠ્યાવીસ હજાર છસો ને સડસઠ રૂપિયા હતું અને આજે એક ખેડૂતમાંથી દેવું છપ્પન હજાર પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા છે. દસ વર્ષની મેં વાત કરી હેમંતભાઈ, જો દસ વર્ષની અંદર આવી કોઈ યોજનાઓ જમીન ઉપર સક્સેસ ગઈ હોય તો દેશના રાજ્યના ખેડૂતોનું આ ડબલ દેવું ન થયું હોત. અને બીજું એક મુદ્દો એ તમને કહું કે આ રાજ્યની અંદર આપણે એક વર્ષ પહેલા આપણે મિટિંગ કરી હતી ત્યારે છન્નું હજાર છસો ને ત્રેસઠ કરોડ રૂપિયા આ રાજ્યના ખેડૂતોએ લોન લીધી. એટલે દેશનો કે રાજ્યનો ખેડૂત દેવાદાર થાય છે એ વાત વાસ્તવિકતા. દેશના ખેડૂતોની સામે પડકારજનક બાબત કઈ? આજે હું કહું છું ખેતીવાડી ખાતા પાસે, ગુજરાત સરકાર પાસે એ જો ખબર હોય કે મારા રાજ્યનો ખેડૂત તો એ કયો પડકાર સહન કરે છે, તો મુખ્ય પડકાર એ છે કે એને ખેડૂતને ખેતી ખર્ચ વધે છે અને ભાવ મળતો નથી.
બે જ મુદ્દા છે. એક, ખેડૂતને ખેતી ખર્ચ વધે છે અને ખેતી ખર્ચ માટે કે રોકેટ સાયન્સ છોડવા ના હોય. ખેતી ખર્ચ વધે છે એટલે જીએસટી રદ કરવાના હોય. ખેતી ખર્ચ વધે છે એટલે પાણી આપવું પડે ટાઈમે વગર મફતમાં. ખેતી ખર્ચ વધે છે એટલે ઇનપુટ બીજ નિગમ બનાવવાને બદલે ખાનગી બિયારણો પાસે ન વેચાવવું જોઈએ. આ ખેતી ખર્ચ ઘટે, આ ખેતી ખર્ચ ઘટે અને એના ઉપર સરકારને ચિંતા નથી. ખેતીની અંદર વીજળી પાણીની ચિંતા નથી, ખેડૂતનો પાક વીમો આવે એમાં ચિંતા નથી, ખેડૂતનો એક પણ બાબતમાં કે ખેતી ખર્ચ વધે છે એના ઉપર સરકારે ક્યાંય ગંભીરતા બતાવી? મને એક મુદ્દો બતાવો. હું લગભગ અહીંયા લગભગ સાતસો વખત આ ચેનલ ઉપર આ ચર્ચા કરીએ છીએ સીધી માધ્યમથી આ રીતે, એમાંથી ક્યારેય સરકારે કોઈ ખેતી ખર્ચ ખેડૂતના ખેતરમાંથી આ ખાલી થઈ જાય છે એની ચિંતા કરી? અને બતાવો એક મુદ્દો. અને જો ખર્ચની ચિંતા કરી હોત તો સાહેબ આ એક ખેડૂતની માથે અઠ્યાવીસ હજાર રૂપિયાનું દેવું છે અને એ છપ્પન હજાર ન પહોંચ્યું હોત. આપણે શું વાત કરીએ છીએ? ખેડૂત મારો આત્મા અને ખેડૂત મારો અન્નદાતા બોલી દીધું. અઠ્ઠાવન લાખ ખેડૂતોએ સાંભળી લીધું અને મત આપી દીધા. અને પછી શું મળ્યું? પછી મળ્યું દેવું વધ્યું, ડબલ થયું, લોકોની લોન વધી. આ બધા મુદ્દા ઉપરથી તમારા અભિભૂત કરતા શબ્દો કોઈ કામના નથી. તમારે બધાએ મિટિંગ કરવી હોય, ચર્ચા કરવી હોય, કૃષિ અર્થવ્યવસ્થા વિભાગે, ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ જે આંકડા તમને આપ્યા, તમારા શબ્દોનો જવાબ એ આપું હેમંતભાઈ, એ એ તમે ગમે એનું પ્રેશર હોય, અન્નદાતાની સાથે વ્યવહાર કરવા માટે પ્રેશર કામનું નથી, તમારી નૈતિક ફરજ કામની છે. રમેશભાઈ જે વાત કરી બરાબર કરી કે ભાઈ જે મુદ્દાને લઈ તમારે જે વાતની જવાબદારી ફિક્સ થઈ છે એ જવાબદારી માટે તમારે અન્નદાતા માટેની, હા બે કિલો અને પાંચ કિલો મફતમાં આપવું છે તો ખેડૂતને આપો, મફતનું આપી દો તો પાંચ રૂપિયા વધારે દો ત્યાં, એ નથી વધતા. ખેડૂતના અન્નદાતાની પાસે જાય છે તો એ નથી વધતા. બીજી એક વાત કહું, નવી વાત કરું હેમંતભાઈ, ખૂબ સરસ વાત કરું. કપાસનું ઉત્પાદન આપણા દેશનું ઘટ્યું, રાજ્યનું હપતું ઘટ્યું, ઉત્પાદન તો ઘટ્યું પણ કપાસની ગુણવત્તા છેલ્લા ત્રણ વર્ષથી નબળી પડવા માંડી છે. તો હું એમ કહું છું, એસઆઈટી નિમો. ગુજરાત રાજ્યના કૃષિ યુનિવર્સિટીની અંદર જે સાયન્ટિસ્ટો બેઠા છે એ સાયન્ટિસ્ટોની ફરજ શું છે? જો સાયન્ટિસ્ટો એ ન વિચારી શકતા હોય કે ભાઈ આ ગુજરાતનું કપાસનું ઉત્પાદન તો ઘટે છે પણ એની ક્વોલિટી ઘટે, વિશ્વના દેશોની અંદર ભારતની કપાસની ગુણવત્તા દિવસે દિવસે ઘટવા માંડી, તો એનું કારણ શું છે? સાયન્ટિસ્ટો શું કરે છે? એના ઉપર એસઆઈટી નિમો. ખર્ચ ક્યાં જાય? કરોડો રૂપિયાનો ખર્ચ યુનિવર્સિટી કરે છે. અને આ કૃષિ અર્થવ્યવસ્થા વિભાગ આજે છ્યાસી થી છન્નું અને છન્નું થી છ અને છ થી સાત અને છવ્વીસ આજે ચાલીસ વર્ષથી હેમંતભાઈ ચાલે છે. આ આ આ તમને શું આપે છે? મને તમને આંકડા આપે છે, સરકારને આંકડા આપે છે કે ભાઈ તમારે કપાસનો ભાવ એને આ મળવો જોઈએ, બિયારણનો ભાવ આ મળવો જોઈએ અને બાજરીનો ભાવ આ મળવો જોઈએ. એ તમને ખર્ચ કરીને આપે છે. હવે હું તમને એક સાનું એક એક્ઝામ્પલ આપી દઉં, ખાલી નાનું એવું કે ઓગણત્રીસ પાંચ બે હજાર ત્રેવીસ ના રોજ કપાસની અંદર આ લોકોએ ભાવ હતો આપણો તેરસો ને સાહીઠ થી પંદરસો ને સાત રૂપિયા.
ત્રેવીસ ની અંદર માર્કેટની અંદર ભાવ હતો. હવે એ માટે ગુજરાત કૃષિ યુનિવર્સિટીએ ખેતી ખર્ચ એક હેક્ટરે કપાસનો નક્કી કર્યો સત્તાવન હજાર પાંચસો તેર રૂપિયા.
હમ
એના ઉપર દોઢ ગણા કરી નાખીએ, જો આ ભલામણ પ્રમાણે જે વાત કરે છે, તો એ ખર્ચ થાય એક લાખ એક, તો ટોટલ આવક થાય એની ખેડૂતને મળે એક લાખ છેતાલીસ હજાર બસો ઓગણસિત્તેર રૂપિયા, જો દોઢું કરે તો.
ઓકે ઓકે હા
પણ દોઢું નથી કરતા, કારણ કે એને મળે છે એક લાખ ને છત્રીસ હજાર.
ઓકે
મારું કહેવાનું મન છે, એનો માર્કેટ ભાવ પ્રમાણે એક લાખ ને છત્રીસ મળે છે, દોઢા કરે તો એક ને છેતાલીસ મળે છે, તો માર્કેટની અંદરથી પણ વધુ નવ હજાર છસો ને ચોરાણું રૂપિયાની ખોટ જાય છે કપાસમાં.
હા હા
અને બીજું કે આજે દાખલા તરીકે બે હજાર તેર ની અંદર કપાસનો ભાવ શું હતો, ખેડૂતો શું ભાવ વેચતા હતા, દુધાત્રાભાઈને ખબર છે. ખેડૂત અઢાર અઢારસો રૂપિયા ભાવથી ખેડૂત વેચતો હતો અને આજે ચૌદ ચોવીસ ચૌદસો રૂપિયાના ભાવથી વેચાય છે. તમે વિચાર કરો હેમંતભાઈ, ખેડૂતો માટેની ચિંતા કરતા આ આ લાલ લાઇટ તમને બતાવી હશે આ ખેડૂતોને કે ભાઈ અઢાર તેરમાં અઢારસો ભાવ વેચતો હતો, દસ વર્ષ પછી ભાજપાની સરકાર અને પછી ચૌદસો માં.
ઓકે
બીજું સોયાબીનની અંદર છ હજાર રૂપિયા વેચાતું હતું સોયાબીન અને અત્યારે પિસ્તાલીસો વેચાય છે.
હા ચાલો ઓકે હા
હવે એની કમ્પેરિઝનમાં ડીએપી તો ડીએપી વેચાતું હતું બે હજાર તેર ની અંદર પાંચસો સાત રૂપિયાનું અને આજે થેલીના અગિયારસો રૂપિયા.
ઓકે
મારું કહેવાનું હેમંતભાઈ છે કે તમે ખેડૂતોના પ્રશ્નો અને પડકાર ઉપર જ્યાં સુધી અભ્યાસ નહીં કરો, તમે ટેબલ ઉપર બેસો, ચર્ચા કરો, બધી કરો, પણ વાસ્તવિકતાના દર્શન છે ખેડૂતો દેવું કરે છે એટલા માટે આત્મહત્યા કરે છે અને દેવું કરે છે ને તમે હપ્તો આપી દીધો, દોધરાભાઈ વખાણ કર્યા વારી વાત છે, હપ્તો આપી દીધો, પણ દેશના ખેડૂતોને દેવું તો પહેલા એક વખત ચેક કરો, માફ કરી દો.
જી હા ઓકે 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 ચાલો
તમે કરોડો રૂપિયાના તમે ઉદ્યોગપતિના દેવા માફ કરો છો, તો આ માફ કરવાથી જો ખેડૂતોનું ધનધાન્ય બની જતું હોય અને તમારા જે દરેકના થાળીમાં જે કોળીઓ આવે છે, અન્ન આવે છે, એ ખેડૂતને અન્નદાતાથી આવે છે, તો એને તો રિસ્પેક્ટ કરીએ થોડુંક.
ફાઇન હા ઓકે ઓકે
એટલે આ રિસ્પેક્ટ કરવાની વાત કરીને એક લીટીમાં પૂરી કરું મારી વાત.
હા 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 ઓકે
મારો સરવાળો એ છે કે આપણે ચર્ચા કરીએ, ગમે મુદ્દો લઈએ, પણ મુદ્દાની સાથે સાથે ખેડૂતોની પડકારજનક બાબતોની ચર્ચા જ્યાં સુધી ટેબલ ઉપર નહીં થાય, માત્ર ને માત્ર કાગળના આંકડા ઉપર ગોઠવી દઈશું, કેન્દ્ર સરકાર તમારા આંકડાને લીટ મારી દેશે, બીજા આંકડા મૂકી દેશે, વાસ્તવિકતા આપણેથી દૂર રહેશું અને પાછી ચર્ચાનો ચર્ચા કરશું.
નહીં થાય ઓકે પણ મારી મારી.